ધાનેરામાં ઉનાળાની શરૂઆત થતાં જ તસ્કરો બન્યા બેફામ. વૃંદાવન સોસાયટીના બે બંધ મકાનોના તાળા તોડી તસ્કરોએ હાથફેરો કર્યો. ધાનેરામાં ઉનાળાની શરૂઆતમાં જ તસ્કરો બેફામ બન્યા છે. વૃંદાવન સોસાયટીના બે બંધ મકાનના તાળા તૂટ્યા. તસ્કરોએ એક પોઈન્ટ પાંચ તોલાની ચેન, એક તોલાની બુટ્ટી, દસ ગ્રામ ચાંદીની પાયલ અને ઘરમાં પડેલ ત્રીસ હજાર રોકડાનો હાથફેરો કરી રફુ ચક્કર થઈ ગયા હતા. ઘેર ઢૂંઢવાથી વતનમાં જવાથી મકાન બંધ હતું, જ્યારે બીજા મકાન માલિકનું મોત થતાં પરિવાર ગામડે હતો, જેના કારણે તસ્કરોએ રેકી કરી બે બંધ મકાનમાં હાથ ફેરો કરી ગયા છે. જોકે બીજા મકાનને ટાર્ગેટ બનાવી એ પહેલા અવાજ થતાં આડોશી પાડોશી જાગીને બહાર આવી જતા તસ્કરોએ પથ્થર મારી બાઇક પર ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે ધાનેરા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
એ સવારમાં બાજુમાં દરવાજો ખટકાટ્યો એટલે વાગતો હતો, એટલે હું ઉઠ્યો ઉઠ્યો એટલે પછી મેં એને મેં કહ્યું કોણ છે એમ કીધું, એટલે એકદમ ઉઠીને બહાર આવ્યો. આવે ને મો એલો હતો હોકી પાનો હતો, એનો હુમલો કર્યો મારા ઉપર, એટલે હું અંદર જતો રહ્યો.
પાનું હતું
મેં રૂમમાં ગયો અચાનક, નહીંતર માથું ફાડી નાખો સવારમાં.
ને તો ને માથું ફાડી નાખો. પછી ભાગી ગયા બાઈક લઈને.
પછી બધે સોસાયટીમાં ફોન કર્યો એટલે બધે સોસાયટીવાળા ભેગા થયા.
હોવાથી અમે ત્યાં ગામડે ગયા હતા, રાતે ત્યાં હતા અને રાતે અહીંયા ચોર આવ્યા. રાતે તાળા તોડ્યા. તાળા તોડીને અંદર દોઢ તોલાની ચેન, એક તોલાની બુટ્ટી, દસ તોલાની ચાંદીની પાયલ, ત્રીસ હજાર રૂપિયા રોકડા. અને એના પછી પછી સામેવાળા ઈશ્વરભાઈ નાઈના ઘરે ગયા, ત્યાં તાળા તોડ્યા. તાળા તોડ્યા, અંદર વેર વિખેર કરી સામાન અને બાજુવાળા જાગી ગયા. પછી ચોર ભાગી ગયા
એના ઉપર હુમલો કર્યો
પથ્થર મારા કરે.
અને પાછળ પથ્થરમારો કરીને ગયા. એક ભાઈને બાજુમાં પાનું બી લગાડીને ગયા.
દરવાજા.